Surat railway police station ખાતે નોંધાયેલ બે અનડિટેક્ટર ગુનાઓને ડિટેક્ટર કરવામાં આવ્યા. તારીખ 25/9/2024ના રોજ સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2ના ઉત્તર તરફના છેડા પાસેથી શંકાસ્પદ હાલતમાં એક ઈસમ નામે હરિદાસ ઉર્ફે પોપટ દેવીદાસ, જાતે વાકોડે, ઉંમર 26, ધંધો મજૂરી, રહે હાલ રવિભાઈના મકાનના મદનપુરા, લિબાયત, સુરત, મૂળ રહે ગામ છોટા પલસી, શેગાંવ, જિલ્લા બુલઢાના, મહારાષ્ટ્રવાળો મળી આવતા તેની અંગ ઝડપીમાંથી નંગ બે અલગ અલગ કંપનીના ફોન મળી આવતા કિંમત 24,000ની મત્તા મળી આવતા બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી સદરી ઈસમને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ તારીખ 25/9/2024ના રોજ કલાક 3:25 વાગે અટક કરી સુરત રેલવે સ્ટેશન પોલીસ ખાતે નોંધાયેલ મોબાઈલ ફોન ચોરીના બે અનડિટેક્ટર ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે.